નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને Zatpat News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. આજ રોજ સવારથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે નવસારીના ગોલવાડ ગેટ પાસે પાણી ભરાયા છે અને આ પાણી દુકાનોમાં ઘૂસી રહ્યા છે અને દુકાનદારો થોડીક થોડીક ક્ષણે આ પાણીને વાઇપર દ્વારા બહાર કાઢી રહ્યા છે. તેમજ વરસાદને લઈને અને પાણી ભરાવાને લઈને ગોલવાડ ગેટ પાસે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી અને લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રધ્વજના સન્માનમાં હર ઘર તિરંગાનું રાષ્ટ્રવ્યાપી અભિયાન હાથ ધરાયું છે, જેને અનુલક્ષીને નવસારી જિલ્લાની બિલીમોરા નગરપાલિકામાં વીએસ પટેલ કોલેજ ખાતે યોજાયેલ હર ઘર તિરંગા યાત્રામાં નાગરિકો સહિત બાળકો જોડાઈને નગરવાસીઓને દેશભક્તિના એક અનોખા અંદાજથી પરિચિત કરાવ્યા હતા. મારો તિરંગો મારું ગૌરવ. નવસારી જિલ્લાના ગ્રામજનો તેમજ નાગરિકો દેશપ્રેમ વ્યક્ત કરી દેશભક્તિના રંગે રંગાયા. જનજનમાં રાષ્ટ્રભક્તિ વધુ બળવત્તર બને અને રાષ્ટ્રધ્વજ અને દેશ માટે ગર્વની ભાવના જાગે તેવા હેતુથી સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાન યોજાઈ રહ્યું છે, જેના ભાગરૂપે નવસારી જિલ્લાના નાગરિકો હાથમાં તિરંગો લઈને હર ઘર તિરંગા અભિયાન હેઠળ ઘરે ઘર ઝંડાઓ લહેરાવવાનો સંદેશો આપી રહ્યા છે. આપણો તિરંગો આપણું ગૌરવ. નવસારી નગરના ફુવારા સર્કલથી હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા યોજાઈ. માર્ગો પર હાથમાં તિરંગો લઈને જોડાયેલા નાગરિકોએ જય હિન્દના નારા લગાવી લોકચેતના જગાવી. તિરંગા યાત્રાના રૂટ પર વિવિધ સાંસ્કૃતિક ગ્રુપો, શાળાના વિદ્યાર્થીઓ, યુવાનોએ પારંપરિક સાંસ્કૃતિક પહેરવેશમાં દેશભક્તિની રંગારંગ કૃતિઓ રજૂ કરી તિરંગા પદયાત્રામાં જોડાયેલા પદયાત્રીઓને ઉમળકાભેર આવકાર્યા હતા.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
Bilimora નગરમાં 75 મીટરના રાષ્ટ્રધ્વજ તથા સાંસ્કૃતિક વેશભૂષા સાથે ભવ્ય તિરંગા યાત્રા નીકળી. બિલીમોરાના નાગરિકો સહિત બાળકોમાં ભળ્યો દેશભક્તિનો રંગ. માનવ ઉત્થાન સેવા સમિતિના સંસ્થાપક સદગુરુદેવ સતપાલજી મહારાજજીની પ્રેરણાથી માતા અમૃતાજીના જન્મદિન નિમિત્તે સંસ્થા અંતર્ગત ચાલતી મિશન એજ્યુકેશનની સામાજિક પ્રવૃત્તિ હેઠળ આજરોજ નવસારી શાખાના પ્રભારી અશ્વિનીબાઈજી તેમજ મહાત્મા નીતિબાઈજી, શાખા કાર્યકર્તા રામજીભાઈ લાડ તથા યુવા દળના ભાઈઓ બહેનો દ્વારા કેસરબા કન્યા શાળા તેમજ કુમાર શાળા જલાલપોરના કુલ 265 વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. નારણલાલા વિદ્યા સંકુલમાં 113 વિદ્યાર્થીઓનું રક્તદાન. રેડક્રોસ સોસાયટી નવસારી હોસ્પિટલમાં રક્તની માંગ પૂરી કરવા દિનરાત કામ કરે છે, એ માટે કોલેજોનું યુવાધનનો પૂરો સહકાર સાંપડ્યો છે. વાંસદા સર્કિટ હાઉસ ખાતે હરઘર તિરંગા માટેની મિટિંગ યોજાઈ. આ મિટિંગ તિરંગા યાત્રાના જિલ્લાના ઇન્ચાર્જ પૂર્વ કારોબારી અધ્યક્ષ મનીષભાઈ પટેલના અધ્યક્ષતામાં થઈ. મનીષ પટેલે જણાવ્યું કે તિરંગા ભારત દેશનું રાષ્ટ્રીય પ્રતીક છે, માટે તિરંગા જ્યારે પણ ફરકાવવામાં આવે ત્યારે ખૂબ જ કાળજી રાખવી જોઈએ. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી વાંસદા મંડળના મહામંત્રી રાકેશ શર્મા, મહામંત્રી સંજય બિરારી, ઉપપ્રમુખ પ્રદ્યુમન સોલંકી, કારોબારી અધ્યક્ષ તરુણભાઈ ગાવિત, તાલુકા સદસ્ય યોગેશભાઈ દેસાઈ, સરપંચો વગેરે હાજર રહ્યા હતા. કિશોરીઓના સર્વાંગી વિકાસની નેમ સાથે નવસારી જિલ્લામાં સક્ષમ યુવિકા પ્રોજેક્ટનો શુભારંભ થયો. કિશોરીઓના સર્વાંગી વિકાસ થકી સામાજિક વિકાસ થશે, કલેક્ટર ક્ષિપ્રા આગ્રેનું જણાવવું છે. નવસારી જિલ્લાની કિશોરીઓને શારીરિક અને માનસિક તંદુરસ્તીમાં સુધારો થાય અને સામાજિક વિકાસ કેળવી આત્મનિર્ભર બને તે દિશા તરફ એક અનોખી પહેલ કરી જિલ્લા પંચાયત નવસારી દ્વારા સક્ષમ યુવિકા પ્રોજેક્ટ ગત વર્ષથી શરૂ કરવામાં આવેલ છે. ત્યારે આ પ્રોજેક્ટ થકી જિલ્લાની કિશોરીઓ પોતાની એક આગવી ઓળખ ઊભી કરી શિક્ષિત, તંદુરસ્ત, નીડર, આત્મનિર્ભર અને આત્મવિશ્વાસથી ભરપૂર બનવાની સાથે તેઓના સર્વાંગી વિકાસ તરફ આગળ વધી રહી છે.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે.
ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
નવસારીના ધારાગીરી પૂર્ણા નદીથી લઈ શિવ મંદિર કબીલપોર ખાતે કાવડ યાત્રા યોજાઈ. નવસારીના અત્યારે હાલમાં જે શ્રાવણ માસ ચાલી રહ્યો છે તેને લઈને ધારાગીરી પૂર્ણા નદી પાસેથી શિવ મંદિર કબીલપોર ખાતે કાવડ યાત્રા લઈ જવા માટે 150 જેટલા લોકોએ આ કાવડ યાત્રામાં ભાગ લીધો હતો. અમિત ઇન્દ્રપ્રસ્થ પ્રજાપતિ તેમજ તેમની સાથી મિત્ર એવા સંજયભાઈ પ્રજાપતિ બંને દ્વારા આ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેને લઈને આ કાવડ યાત્રામાં પૂર્ણા નદીનું જળ શિવજીને અર્પણ કરવામાં આવ્યું હતું.
નવસારી શહેરમાં લગભગ સર્વત્ર ભારે વરસાદ થયો છે, ત્યારે પાલિકાની બેદરકારી અને કહેવા પૂરતી પ્રી મોન્સૂન કામગીરીને લઈને શહેરના કેટલાક માર્ગો પર પાણી ભરાતા જે તે વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. નવસારી શહેરમાં વરસી રહેલ વરસાદ સાથે જ બિલીમોરામાં વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે જિલ્લામાં છૂટાછવાયા ભારે વરસાદની આગાહી કરી હતી, જે પ્રમાણે જિલ્લામાં છૂટો છવાયો વરસાદ નોંધાયો છે. શ્રાવણનો સોમવાર હોવાથી જિલ્લાના શિવાલયોમાં શિવભક્તો દર્શન માટે ઉમટી રહ્યા છે. નવસારી જિલ્લા યોગાસન ચેમ્પિયનશિપમાં નવસારી એબી સ્કૂલના ભૂલકાઓ ઝળક્યા. શાળાના યોગા શિક્ષક અંકુશ રાણા તેમજ આચાર્ય તેજસ પંડ્યાના કુશળ નેતૃત્વ હેઠળ બાળકોની અનેરી સિદ્ધિ. હાલમાં યોગાસન એન્ડ સ્પોર્ટ્સ એસોસિએશન ઓફ નવસારીના ઉપક્રમે પાંચમી નવસારી જિલ્લા યોગાસન ચેમ્પિયનશિપ નવસારીના તીગરા પાસે આવેલ બીઆર ફાર્મ ખાતે યોજાઈ હતી. નવસારી જિલ્લા કક્ષાની સ્પર્ધા હોવાથી જિલ્લાની 20 શાળાના કુલ 550 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને જેમાં સમગ્ર નવસારી જિલ્લામાં યોગાસન ચેમ્પિયનશિપમાં ઉત્કૃષ્ટ દેખાવ તેમજ ઉચ્ચ દરજ્જા પ્રાપ્ત કરવા બદલ શાળા પરિવારે તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. વાંસદા હિન્દુ સંગઠન અને હનુમાન ચાલીસા પરિવાર દ્વારા આજરોજ 67મી હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા. વાંસદા નગરમાં એક નાનકડા વિચારથી વાંસદાના અલગ અલગ ફળિયાઓમાં અઠવાડિયાના દર શનિવારના રોજ હનુમાન ચાલીસાના પાઠની શરૂઆત કરવામાં આવી હતી, જ્યારે થોડા સભ્યો ભેગા થઈને હનુમાન ચાલીસાના પાઠની થયેલી શરૂઆત આજે વિશાળ વટવૃક્ષ બની ગયું છે. ત્યારે હવે 67મી હનુમાન ચાલીસાના પાઠ સાથે મોટી સંખ્યામાં વાંસદા નગરના હિન્દુ ભાઈઓ અને બહેનો આ સત્કાર્યમાં જોડાવા લાગ્યા છે. ત્યારે આજુબાજુના ગામના લોકો પણ દર શનિવારના રોજ હનુમાન ચાલીસામાં જોડાઈ રહ્યા છે. ત્યારે દરેક લોકોમાં આ કાર્ય પ્રશંસાને પાત્ર બની ગયું છે.
ખેરગામમાં હરઘર તિરંગા યાત્રાએ અભૂતપૂર્વ દેશભક્તિ રંગ બતાવ્યો. 8થી 15મી સુધી રાષ્ટ્રવ્યાપી હરઘર તિરંગા ઝુંબેશના ભાગરૂપે ખેરગામના મામલતદાર અને તાલુકા વહીવટી તંત્ર દ્વારા સુપ્રસિદ્ધ જનતા માધ્યમિક શાળા બિરસા મુંડા વર્તુળથી સેંકડો તિરંગાધારી વિદ્યાર્થીઓ અને દેશભક્ત નાગરિકો, પદાધિકારીઓ સંઘ લોકલાડીલા ધારાસભ્ય નરેશ પટેલ, મામલતદાર શ્રી બ્રાહ્મણ કચ્છ, તાલુકા વિકાસ અધિકારી મહેશ વિરાણી, આચાર્ય ચેતન પટેલ, સેહુલ પટેલ, શિક્ષકગણ સાથે લીલી ઝંડી બતાવીને તિરંગા યાત્રાને બેન્ડ તેમજ રાષ્ટ્રભક્તિના સૂત્રોચ્ચાર સાથે પ્રસ્થાન કરાવ્યું હતું. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 27.0 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 24.2 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 93% જ્યારે સાંજે 100% રહ્યું હતું. હવાની ગતિ 6.2 કિલોમીટર પ્રતિ કલાક કોઈ પણ દિશા તરફ રહી ન હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.